હું તો જંગલ ફરતો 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 કેટલા આવ્યો, પણ આ પેલો જંભા યોર કીધું તું કે લે રોકી રાખ, લે રોકી રાખ, પણ જો મારો સોયો મોના તો અને જો બહાર જવાનું ખાઈ ગયું પેલું તે દિયોર ચોકડ હશે હવે. અને મારે તો આરા જંગલમાં આ દિયોર આયા પછી તો કોઈ વાયરો ચડ્યો, કોઈ વાયરો ચડ્યો, અને એવા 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 વાયરા આવે ને તો હુની હુની ફાટ. પણ શું કરવાનું હવે? હા હા, ચોકન ખોરવો વાળું મને પેલું મને તો પેલું ભૂતે હારું પેલું ટોગા વગરનું ભૂત જે કીધું હ કે પેલો બાવો એક હશે જંગલમાં, એ બાવો હવે ચોકન મળશે, એ હારો ખોરવો પડશે. જબ્બર વાયરો છૂટ્યો. હ યો આ ચંપાન ખોરવા તો મારે યા કયો સલ્યા યા મારું જીરે આ તો ખાય યા ગયો યો સ લે ચિયો સલ્યા ના મારું કૂતરું એટલે હાલ હતું ને એટલી વારમાં તો જતું રહ્યું લે. હા યો મને પણ કરાવ કે હારું કોઈ હ તો એ કોહ લે યો જબ્બર કરી લે હો. અને તો યો આ જંગલમાં આવું બધું બેચકા બેચકા કોણ બોતતું છે?
ભલે ગયો સપનું તો સપનું, પણ અહીંયા કોક લોચા હોય સીધા હું પડશે, નકર મારી માની ચોગણ જો આજ હાથમાં તો આવી ગયા ને તો પેલો ધમલો તો જો પાનું ભાત લઈને અને મારું તો જશે ને તો દિયોર સપનું તો જોઈ રહ્યું અને બધું ખોરવાનું એ જોઈ રહ્યું. હું ભાત લઈને ને તે મારું ભાત ને ભાત બધું જતું રહેશે. ના હોય બોલ્યા વગર ગયો. હવે જંગલ પતવા આવ્યું, મારું જંગલ પતવા આવ્યું હવે. પણ હવે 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 પેલા બાબા કહેતા હતા ને, હા, ઓ વાવાઝોડું આવે કોણ શીખર. હવે પેલા બાબા કહેતા હતા ને કે જંગલ પતશે ને એટલે તને કે તને ને તે જંગલ પતવા આવશે ને એટલે બાબા મળશે. એ હવે મને લાગે જંગલમાં એવું નીકળે ને બહાર એટલે મળશે હારું. હા, તો ચલીએ, મને બોલાવે હે નજીક જવું કે ના જવું કે ના જવું એ થાય ને એ બાદ તો જવું જ પડશે. નકર જો મને બોલાવો કાઠું થઈને જવું તો પડશે, નકર જો હું નહીં જાઉં ને તો ગામમાં વાતો થશે ને પેલા ધંભા ને બચાવાય પડશે. હારું ધંભા નહીં મળે ને તો એ આખું ગામ જોડશે તો અને કોક કર્યું હે. ગમે તે થાય આજ જવું તો પડશે, આજ મરે યાર. મને બોલાવે હે ને, પણ આજ તો જો ગયો કોદાળી કો તો તીકમ એક મેલો ને તો બે ફાહરા કરી નાખું એની બુન હું. આજ તો જવું તો સજ, ગમે તે થાય. મને બોલાવે પણ આ જીવ જોણ ઉભું રહેજો. હે મારી માની શોગન તો કન જીલે ચડી ગયું કહું ઉપર. ઓય જોવું હોય તો તારે આજ તો કાઠો થઈ ગયો હું. આજ તો નહીં પાછો વળવાનો હું. એ ધમલા લીધા વગર જવાનું નહીં જોઈએ આજ તો હું પાછો. પણ તું જીવ તો કણે મને બોલાવતું તું ને.
મારા ઈ ભલ ભલો પાછો વળી જાય, ખબર તો હજી. હે તારે જોવું હોય તો ઉપર ચડી ગયું લાગે હ, એટલે ખબર પડી જાય કે આ તો મરે આના આઈ ને કે બીક તો લાગે, પણ આ તો કે ઉપર કોદાળી લેવા દે ને તો માર તો કોદાળી તૂટ્યા વગર આવી લે. મારું કોતીનું પાછું આવ્યું. આઈ જા, જોવું હોય તો આજ તો આઈ જજે, તારે જોવું હોય તો આઈ જા. આજે તું ઓટા ના મારે, તારી તાકાત તો હું આઈ જા, નકર હું ધમલા લીધા વગર જવાનું નહીં આજ. હજી કહું લે, ભૂતરું હોય કે ભૂતરેણો હોય આઈ જજે. અમી મારી વાયરો ફોડો લે. હવે મને એવું લાગે કે મારે નાઈ જવું પડશે, હજી આપણો કોમ નહીં. હવે ના કરો ભાઈ લાલભા, નકર મરે આજ તો જબ્બર પવન આવે. હવે બગડી લાગે જોણે આખી ટીમ લઈને આવશે મારા માટે. હવે જંગલમાં નીકળવાનું કરજો, પેલા બાબાને ફરવાનું કરો. બસ શું કરો હે યાર, આ તો લે લે ઓલે મારે જે પેલું ગોઠવેલું રાખ્યું કે હું શીખર આગળ હેડવા જ નહીં દેતું લે. ये कौन सा जानवर आ गया? યો જંગલ પતવા આવ્યું, પણ પેલા બાબા તો દેખાતા જ નહીં. કોણ હશી શિખર? હા, અવાજ આવે ચોકથી હો. હા, ફાઇનલ ફાઇનલ પેલા ભૂતે કીધું તું એવું લાગે મને કે હવે ચોક્કસ બાબા. બાબા પેલા કીધું તું એ જ બાબા લાગે. બાબાજી કી જય હો, બાબાજી કી જય હો. મેરી મદદ કરો, મેરી મદદ કરો.
मेरा दोस्त है ना, मेरा दोस्त, उसको वो चुड़ैल आती है ना जंगल में, वो लेके जा रही है।
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ. હું ગુજરાતનો જ છું, નહીં અલીગઢનો.
યાર તો ગુજરાતી જ નીકળ્યા. બાબા હું કહું,
હમ
મને પેલા ને તે પગ વગરના ભૂતે તમારું ઠેકાણું આપ્યું હતું. જંગલની પાછળ જાય ને એટલે એક બાબા મળશી તને તપસ્યા કરતા.
બરાબર.
હા, અને એ તને રસ્તો બતાવશી કે તારા ભાઈબંધ ન ને તે લઈ ગયા પેલી ચૂડેલ, એ ભાઈબંધ ચોકન હ ને એ તને બતાવશી રહ્યા.
તે હું ખાવા ભટકતા હતા તે ચુડેલ લઈ જઈ.
એટલે યાર અમે કોમથી નીકળ્યા યાર, અને મન તે ન તે ઓમ આવી ગયું હતું ને તે રહ્યો ઓમ કરવા ગયો વાઘો મારા હી
તે તારા આગળ શું થયું?
એને લઈ જઈ ચૂડેલ. બધી ત્રણ ચાર ચૂડેલો ફરતી હતી એટલામાં તો, અને મેં ના પાડી હતી ને, પણ હારા સુકી ના તો હું લેવા જતો હશે શેટો.
મન ખ હમ
એ બાબા તે ઊંઘી ના જશે યાર, મને બતાવ કઈ યાર, આ અડધી રાત થઈ યાર,
રાત પડી.
શું રાત પડી તાની યાર.
Are you comedy me?
બતાવ ગુજરાતીઓ, હું ગુજરાતી બોલો, મુકો હિન્દી હશે તે હિન્દીમાં બોલો તો એ તો એ તો ખબર નહીં પડતી, ગુજરાતીમાં બોલું તો એ ખબર નહીં પડતી.
આ ઘણો વર્ષે ઘણો વર્ષે પછી પ્યાર મારો જોવા મળે એવું બધું યાદ આવતું
હું એવું બધું યાદ આવતું હતું યાર.
તમને જોઈને.
હા, હું મને જોઈને મને બતાવો રસ્તો બતાવો તમે, ને કઈ એને મારે ખોલીને લઈ જવું પડશે ગમે તે થાય.
હા,
અહીંથી તો હવે પાછા વળી જઈએ ને કમી બે જણા, અમારે નહીં કશું કામ બોમ કશું લેવા બેવા નહીં જવું.
તે ભાગ આલો તો બતાવ.
હ ભાગ તો અમે લેવા જઈએ તો બતાવીએ ને,
હમ લેવા જ જો હતા.
પણ એ મળે તો જઈએ નહીં, ને ખબર હ અડધું ને અડધું મને ખબર હ.
હમ
તાણ
બરાબર.
તમે કોક કરો રસ્તો બતાવો, ન કઈ ના વગર અડધું પડી રહે.
બતાવ ખરો,
હા,
પણ એક જણને મોકલું.
મારા અંગાજ મોકલો તે કોણ છે?
ઓવા,
આટલામાં તો કોઈ દેખાતું નહીં.
હા મોકલું, એ તો બોલાવું પડે મારે.
તો બોલાવો, જલ્દી બોલાવો.
પપ્પા એ જોઈને બીતા નહીં.
ના બીવું ને,
ઓના કે પેલો તો આમ કરવા જતો તમે ધોતી ના બગાડો પા.
ના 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 બગાડું. હવે તો શેઠ આવ્યો હું ને, હવે હું બગાડવાનું?
ઓવા, હાજમોલા ખાધી હતી.
ઓવા હાજમોલા તો અમારા જમાનામાં તો નહીં હાજમોલા યાર.
હમ નકા તો પચન ના થતો હોય, ખાધી પછી શેરા છૂટી જાય.
ના ના ખાધી જ નહીં ને બે દાડા.
હા,
એ તો આ બધું રાતો રાત ફરવા નીકળે એવું ખાય.
તો દારા કરતા હતા તને દારા ના જવાય.
દાડા ના જવાય, આવું બધું કોમ રાતે જ થાય.
હમ હમ
બાબા બોલાવ કઈ યાર, કેટલી વાર
આ તો નાસ્તાનો પડીકો હતી, હાલ ખાઈ આ તોડીને ખાઈ લઉં.
બોલાવ જલ્દી હેડો.
શું થાય છે? હસવાની વાત છે
તમે બાબા હસો નહીં યાર.
યાર? યાર છું હું, યાર છું.
બાબા,
હઈમ
પણ તમે હસતા હતા એટલે હું એ હસ્યો.
આ તમારો મંત્ર આપે બોલાવું.
એવું મને તો શું ખબર હોય કે તમે આવી રીતે બોલાવો હોય યાર.
હા હજુ યાર
અલે બાબા બા બા બાબા બાબા બોલા બોલા યાર, ખટકો રાખીને બોલાવ.
હઈમ
પેલો તો મરી જાય તો મારો જવાબ આલવાનો ઘેર.
જોંદી રાત છે તોંદી ન મારી નહીં હતી, તું ટેન્શન ના લઈ.
એવું તો વાંધો નહીં, બોલાવ.
આ તો બધું શું કહેવાય, કરમમાં કહું કહેવાય, તકદીરમાં લખેલું હ.
એવું હોય એમ એટલે થાય હા બધું એમ.
ઓ વાહ ઓ વાહ, કોઈ કહેવાનું નહીં.
નહીં કહું ને, આ કોઈને કીધું જ નહીં ના.
હા તમે મોનો. હા એમ.
હા તમે મોનો, અમે મોનને.
હા આ તો અડધું ચરાવવા આવજો તાન.
ઓવ હા, એ તો પેલો મળે એટલે આવીએ ચરાવા.
દોરકન મારી આવું ચો રે.
અરે બાબા, તમારામાં સસુકી ના હોય તો હું લેતા ને તમે એ બોલાવો હતા ને.
આ તો આ રીતે જવાનું, મારા બે ઉપર.
હા, તમારે સસુકી ના હોય તો હું લ્યા બોલાવો હતા ને.
ઓવા
આ બધું ઉડારી રમણ ભમર કર્યું બધું.
હું કહું સોરી, હું હે આઈસ્ક્રીમ ખાઈ ગયું? ઓછી ખાવાની, કાકરો વધી જાહે.
એ તો મજા કરો.
ઓવા નકર પેલા તો મેવલિયાન તો જીતી
ઉવ્વ.
માં કઈ પાન પાલરે તે નોમું ચાલે એટલે તો ના ના નહીં કરવાનું.
એ બધું પતી ગયું.
હું આલ્યું
કોઈ નહીં.
નોમું તો મારા નોમે ચાલે, હું ઠીબું આલ્યું. જો હું કહું
હમ.
આ લાલ્યો
ઓળખો આમ તો.
ઓળખી તું મારી જબરું બધાને ઓળખી, ધમલાને ઓળખી
તાણે. ઓ ઉપર લઈ જઈએ.
જોઈ બધાને ખબર પડી ગઈ છે તમે નીકળ્યા હો.
ગજબ કરી દીધો લે તમે તો બધોય.
તાન
તા મને તો એવું હતું કે અમે બે જ જણા જોણીએ હે,
એ તો મનુષ્યમાં તમે બે જણા જોનો.
અંતરાત્મામાં તમે બધા જોણો એમ.
ઓવ આ તો બધા નેટવર્કિંગ બધે પહોંચી જાય વાતો.
એવું હોય એમ?
ઓવે, તમે બાની હોરમાંથી આયા હો, અમે તો આયા નતા, વાત પહોંચી જાય ને.
ના પહોંચી જઈ હો.
ઓવે, આ તમે જશો ને તો હંગાત હંગાત આવશે.
હા હરી માર હે તો નહીં ને?
ઓવે, જો વધારે નાટક કરે તો ટીપી એ ગાલ.
હા પપ્પા હંગાત જ રહેજે પૈકી કે કોઈ ન કર.
ઓવે, હા, હંગાત નહીં આગળ આગળ હેડ છે. જો તમે ના આગળ જશો ને તો ટીપોય પડશે, પાટવા રહે ખરી.
ના એવું ના ચાલે યાર.
આ તો પાછળ પાછળ રહેવાનું.
હું પાછળ પાછળ એ આગળ આગળ ને હું પાછળ પાછળ.
ઓવે, જો આ આગળ રહેશે ને તો તોની આત્માઓ કશું કશી કરશે નહીં તને.
હા તો બરોબર બાબા.
ઓવે, જો નકા આગો પાછો થયો નાથી કે આગળ ગયો તો ગાદા પેલી આત્મા આગળ આવીને બે ચોરશે ને આ પાછળથી પાટું ચોરશે અલગ.
હા એ તો વળી હુડી વચ્ચે હોપાડી જેવું કામકાજ થાય.
આ તો એ જ થાય તાન. એટલે હોળી વચ્ચે ઉપાડી ના થવું હોય ને તો પાછળ પાછળ જવાનું.
હા
કારણ કે આ જે ઉપાડીને લઈ જાય ને આ બધા જોડે રમે.
હોવ હા તો એને ખબર હશે ચોકન લઈ ગયા છીએ.
ઓવે, હા, એટલે તો મોકલું હું તાન.
હા તો એને મોકલો મારા અંગાત.
ના કીધું કે ધમલાને ખબર ચોલાઈ જાય.
હોવે એને કહી દીધું તરત જ આવીને બરોબર.
હા તાર એવું છે.
આજે જબ્બર જોણ હે રહ્યો.
જો
હા તો આગળ હેડો તમે.
જો ક્યાં ના આગળ હેડો એટલે જો પાટો જ મિલશે, એટલે આગળ જતા નહીં.
પેલો બે હથિયાર મારો હીરો લઈ લેવાનો ને મારા હવે.
ઓય, પેલા વર્તા હાલવું પડશે ને, નકર જો વર્તા પછી ફરીથી નહીં રાખો તો ફરીથી ઉઠવા મળી જાય, ઉઠાઈ જાય.
હોવે ના હવે તો નહીં જવા દેવાનો, નકર અમે તો જઈશું કેવી રીતે પછી.
ઓવે, અરે ખટકો રાખીને જાઓ ભાઈ, વિડીયો બહુ લોબુ થાય ભાઈ, લોચા પર.
એવું હ લે હેડો.
ઓવે, લોકો ગારો દી.
હા એ વાત એ સાચી હો.
ઓવે પા
ગાળો તો બહુ અભરું હું.
જા જીંકલી.
લેડો બાબા તાન લઈ જવું હો.
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા આવી ને? આપણા જોડે મજા જ આવે. તો જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો, હા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી આ ચૂડેલ તો આવી હતી ને આગળ જોવા બધું એ આવે છે રમણ ચકર બધું, તો એ જોવું હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા, RAJA MAHAKALI છત્રી છત્રી ના ગોઠ ભાઈ મારો ચ ચહાટ.